ગઢડાથી નિંગાળા જવાના રસ્તે ઝીઝાવદર ગામ પાસે આવેલ કોઝવે પર વાહન ચાલકો પરેશાન અને ટ્રાફિક જામનો વિડીયો વાયરલ થયો. ગઢડાથી નિંગાળા જવાના મુખ્ય રસ્તા પર ઝીઝાવદર ગામ પાસે આવેલ કોઝવે છે. આ કોઝવે પર સોનલ નદીનું સતત પાણી વહેતું રહે છે અને કોઝવે પર મોટા ખાડાઓ પડ્યા છે. સતત વહેતું પાણી અને મસમોટા ખાડાઓના કારણે વાહન ચાલકો થઈ રહ્યા પરેશાન. હાલ તહેવારોને કારણે મોટી સંખ્યામાં વાહનોની અવરજવરના કારણે કોઝવે પર ટ્રાફિક જામ થતા લોકો હેરાન પરેશાન. કોઝવે પર વાહન ચાલકો પરેશાન થતા તેમજ ટ્રાફિક જામ થતા લોકો હેરાન પરેશાન.